ધંધુકાના ધારાસભ્ય દ્વારા મહેસૂલ ભવનમાં યોજાયેલા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં મતક્ષેત્રના નાગરિકો દ્વારા ઢગલાબંધ પ્રાણ પ્રશ્નો અને અણઉકેલ સમસ્યાઓની ઝડી વરસાવાઈ. આ વેળાએ પાણી પુરવઠા બોર્ડ હસ્તકની પાણી પુરવઠા યોજનાઓ સામે લોકોમાં વ્યાપક પ્રમાણમાં ફરિયાદો ઉઠવા પામી હતી. સંતોષકારક જવાબ ન આપનાર બેઠકમાં હાજર રહેલા પાણી પુરવઠા વિભાગના ઇજનેરનો ધારાસભ્યએ ઉઘડો લીધો હતો. જનસંવાદ થકી જ જનકલ્યાણ અંતર્ગત ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી દ્વારા ફરિયાદ નિવારણ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું હતું. ધંધુકા અને ધોલેરા તાલુકાના લોક પ્રશ્નો સાંભળી તેનું નિયત સમય મર્યાદામાં નિરાકરણ માટે મળેલી આ બેઠકમાં કેનાલના ઢગલાબંધ પ્રશ્નો આગેવાનો, નાગરિકો અને ખેડૂતોએ રજૂ કર્યા હતા. ધંધુકા નર્મદા કેનાલના નાયબ ઇજનેર અને કાર્યપાલક ઇજનેર સહિતનાઓએ ઉપરથી કામો મંજૂર થયા નથી તેવા જવાબો આપીને જવાબદારીમાંથી છટકવા ઊંચા હાથ ધરતા તેઓને ધારાસભ્યએ ઉધડો લીધો હતો. ધારાસભ્યએ વર્તમાન ઉનાળામાં અને આગામી ચોમાસામાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં નાગરિકોને વીજળી, પાણી અને રસ્તા જેવી માળખાકીય સુવિધાને મુશ્કેલીઓ ન પડે તે માટે સંબંધિત વિભાગના અધિકારીઓની સાથે વિવિધ પ્રશ્નોની સમીક્ષા કરી તેનું નિરાકરણ કરી અને સમસ્યા સમય મર્યાદા લાવવા સૂચના આપી હતી અને આમ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીને બેઠક યોજવામાં આવી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.